લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ માંગરોળ તાલુકામાં પ્રચાર અર્થે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ કાર્યકર્તાઓ સાથે મુલાકાત લીધી હતી. ઇલેક્શનના માહોલ સ્વરૂપે ત્રેવીસ બારડોલી લોકસભા ભારતીય જનતા પાર્ટી સીટના હોદ્દેદાર પ્રભુભાઈ વસાવા લોકસંપર્ક માટે લોકસભામાં ફરતા ફરતા આજરોજ માંગરોળ વિધાનસભાના પાલોદ, મોટા બોરસરા, સાનિધ્યા ટાઉનશીપ, કીમ, પીપોદરા, લીંડિયાત વિસ્તારોમાં જઈ કાર્યકર્તાઓની મુલાકાત લીધી હતી અને પાલોદ વિસ્તારમાં સાનિધ્યા ટાઉનશીપ કીમ ખાતે કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં લોકો સાથે સંપર્ક કરી ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરવામાં આવ્યો હતો. દસ વર્ષથી લોકસભામાં પદ પર કાર્યરત પ્રભુભાઈ વસાવા દ્વારા લોકોને ખાતરી આપવામાં આવી હતી, જેમ હમણાં સુધી દેશના અને લોકોના વિકાસ માટે કાર્ય થઈ રહ્યા છે, તેમ આગળ ભવિષ્યમાં પણ લોકોના વિકાસના કાર્ય થશે અને દેશ વિકસિત બનશે. આ કાર્યક્રમમાં પ્રભુભાઈ વસાવા સાથે માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, એપીએમસીના ડાયરેક્ટર સાકિરભાઈ પટેલ તેમજ બીજા ડાયરેક્ટરો અને પાલોદ ગામના સરપંચ દિનેશભાઈ આહિર અને ગ્રામ પંચાયતના કાર્યકર્તાઓ તેમજ વિવિધ ગામના સરપંચ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામની મહિલાઓ દ્વારા પ્રભુભાઈ વસાવાનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બીજા બધા કાર્યકર્તાઓનું પણ સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું અને લોકો દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે અમે ભારી મતથી ભાજપને વિજયી બનાવીશું અને આ કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ સંપૂર્ણ થયો હતો. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લોકસંપર્ક માટે આખી લોકસભામાં ફરતા ફરતા આજે માંગરોળ વિધાનસભાના આ પાલોદ
सब आदमी नाश्ता लेके जाइएगा, रुकिए रुकिए, सब आदमी नाश्ता लेके जाइएगा, नाश्ता का प्रोग्राम है।
પાલોદ અને મોટા બોરસરા વિસ્તારમાં, કીમ વિસ્તારમાં મારા કાર્યકર્તાઓ સાથે આજે મુલાકાત કરી. કાર્યકર્તાઓનો જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવા માટે અને આ વિસ્તારમાં આ વિસ્તારમાં મેં પણ દસ વર્ષમાં પ્રજાની વચમાં રહીને જે કેન્દ્ર સરકારને લાગતા વળગતા એવા કામો કર્યા છે, ત્યારે એનો પ્રતિસાદ ખૂબ વધારે પ્રમાણમાં લોકોમાં જોવા મળે છે. અને જે પ્રજા કલ્યાણકારી યોજનાઓ, સર્વવ્યાપી વિકાસ, સર્વ સમાજસ્પર્શી વિકાસ અને દેશના સર્વાંગી વિકાસ અને ગરીબમાં ગરીબ ગરીબ અને આદિવાસી પ્રજાના જે વ્યક્તિગત યોજનાના લાભો જે એમને મળે છે, ત્યારે એ ક્યારે પણ પ્રજા ભૂલતી નથી અને સામેથી અમને એનો આવકાર આપે છે. અને જે મોદી સાહેબની યોજનાની જે મોદીની ગેરંટી જે ગેરંટી દ્વારા નીચે જે કામો થાય છે, ત્યારે એનો પણ પોતે આનંદ વ્યક્ત કરે છે અને મોદી સાહેબને આશીર્વાદ આપે છે. અને મને પણ આ વિસ્તારમાંથી ફરીથી પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવા માટેના એક આશીર્વાદ મને માતા, બહેનો, વડીલોના જે મળે છે અને મિત્ર મંડળની શુભેચ્છાઓ છે, એ ચોક્કસ મારા રાજનીતિક કારકિર્દીમાં સફળ થશે એવી એવું માનું છું. ભારત માતા કી જય.